Good morning.
Good morning Amba Amba.
Amba Amba. Ready? શું છે?
બસ આનંદ.
આનંદ ના?
હમ. આનંદની આનંદ જ કરે.
હમ.
જયાધ્યાશક્તિ મા જયાધ્યાશક્તિ અખંડ બ્રહ્માંડ દીપાવ્યા. ઓમ જય મા જગદંબે.
બા, ઓલી આવી લાગે છે, ચકલીઓ આવી લાગે છે.
ચોથી પાંચમી વાર.
એ ઉડાડ્યું.
પશુ છે ને ખબર છે કે કચરો બહાર ફેંકાય.
ખાય છે કેટલી સ્પીડમાં, બહુ સ્પીડમાં ખાય છે.
હા, જે અત્યારે ઓછી હવારના તો તમે ઓલી ઝીણી ચકલીઓ આવે છે ને તો બહુ ફાસ્ટ ખાતી હોય.
આ બધી આપણી અહીંની જાડી પાડી.
હા.
હમ.
બધી આવે છે ને હવારે રેશમ જેવી કોઈ પાક એ તો મંડી જ પડી, ચારે કોર જોતી જઈને ખાતી જાય, જોતી જઈને ખાતી જાય, જે કોક આવે છે.
કાલ તમે કહેતા હતા ને ઓલું કંઈક પુસ્તક છે જૂનું, તમારે કંઈક કેવું હતું ને ક્યાં?
આ
હા તો હાલો કહી દ્યો. બુક અહીંયા મૂકીને વચ્ચે એક બ્રેક આવી ગયો. બ્રેકમાં એક નીની લઈ લીધી, નાની નાની નેપ, અને પછી નીંદરમાંથી ઉઠી અને ભોજન શરૂ થઈ ગયું.
હા, ઝોલા આવતા હતા, ઘડીક વાર સુઈ ગઈ હતી.
હા, ચોલા લઈ લીધા ને પછી ભોજન લઈ લીધું.
જાગવાની.
હમ. શું જમો છો આજે? ખીચડી?
ખીચડી, ખીચડી, ગુવાર બટેટાનું શાક, રોટલી.
બા, મને એક કમેન્ટ આવી હતી કે ભાઈ નવરાત્રી હોય તો મગ ચોખાની ખીચડી ન કરે, એવું હોય? ઘણા ન કરતા હોય.
એવું કોઈ એવા ઓલામાં નથી.
આપણે તો કરી છે ને. રીલ આપણે એકવાર મૂકી હતી ને 2 દી પહેલા કે ભાઈ હું તમે સામાન ખીચડી ખાતા હતા અને હું આ મગ ચોખાની ઓલી ખાતો હતો, તો એમાં કમેન્ટ હતી બે ત્રણ. આપણે બધું હાલે.
ચુસ્ત જ નથી આપણે કોઈમાં, કારણ કે અત્યારે ઘટપણમાં એ બધું કરવા બે તારો ન આવે.
<laughs> મોજે મસ્ત રામો રાઈટ.
ટેસ્ટી જમી લેવાની.
મોજીલા વિજયાબા.
અને ભગવાન પરસોત્તમ મહિનામાં એ હાંજે જમતી કાયમ, અને શ્રાવણ મહિનાના સોમવાર કરું ત્યારે હાંજે દિવસમાં બે ત્રણ વાર ચા પી લો. ફરાળે કાંઈ નહીં.
એમને આઈડિયા કેવો છે?
કાંઈ આઈડિયા ન આવે, કાંઈ આઈડિયા ન વપરાય. આપણને જે રીતે ઠીક પડે ને એ રીતે જિંદગી જીવવાની.
એમની જો જિંદગીની કેસેટ અલગ જ ચાલુ છે. અરે હું એમ કહું છું કે ઓલું તમે મને તેથી કહેતા હતા ને કે મને આ ફોનમાં શીખવાડી દે કેમ કરાય શૂટિંગ.
હા,
નથી શીખવું?
ફોટા પાડી લઉં, તું ન હોય તો ઘણી વાર.
લે હાલે, ફોટા પાડી લઈએ, પછી તો મૂકવા મૂકશે કોણ?
કોઈ તું આવ ત્યારે મૂકી દે ને.
જો હું ને બા વાત કરતા ને, જો નાની નાની ચકલીઓ આવી ગઈ. બધાના ટાઈમ બાટેલા છે. બા, ઓલી નાની ચકલીઓ આવી ગઈ. બા, ઓલી નાની ચકલીઓ આવી અત્યારે.
એ આવી જ રાખશે. એ તો આપણે ત્યાં હાજર હોય તો આપણને ખબર પડે કે
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1:30 અને બસ હવે બા જમવા બેઠા છે. મારું કામ હજી ચાલુ જ છે. થોડોક ફ્રી થાવ પછી હું નાહવા જઈશ અને પછી ભૂખ હશે તો જમશું, બાકી ઓફિસે જઈશ.
આમાં મારી પાસે આ ગીત છે ને લગભગ 100 વર્ષ જૂનું છે,
શેનું ગીત છે?
રામ ભગવાનનું.
હા.
અને આ જો આ ગીત, આ રામાયણ પાઠશાળા કોણે સ્થાપી છે ને
હા,
એ આખું લખજે એટલે.
એટલે આ આમને રામાયણ પાઠશાળા સ્થાપિત કરી છે.
પછી અને આ પાછો બીજો, એટલે આ એનો પુરાવો.
હમ
બાપુનો આશ્રમ ચાલુ થયો ને એટલે બાપુ એના હાથે આ રામાયણ પાઠશાળા ચાલુ કરાવી છે.
હમ અચ્છા, તો આ આટલું જૂનું આપણી પાસે સાહિત્ય છે?
હા, મારી પાસે આ બુક પડી છે ને એમાં એક ગીત છે રામ ભગવાનનું. રામાયણ પાઠશાળા બંધ છે, ખરેખર કોઈને ખબર ન હોય.
મને નહોતી ખબર.
સમરણ કરીએ રે સીતારામના દશરથ નંદન રે, શ્રી ઘન શ્યામના સમરણ કરીએ રે સીતારામના વચન પિતાના રે, શિર પર ધારી વન મહાવસિયા રે, અવધ વિહારી હારે ટાળ્યા સંકટ ઋષિ તમામના, હારે ટાળ્યા સંકટ ઋષિ તમામના, સમરણ કરીએ રે સીતારામના. સીતાની વાડી રે ખૂબ ફૂલ ઝાડી ચરવાની આવે રે, મૃગ દાડી દાડી હારે મન હરિયા જેણે સીતારામના સમરણ કરીએ રે એ સીતારામના.
આ શું છે? આ બુકમાં શું લખ્યું બધા?
આ બુક આખી રામાયણ વિશે આમાં પ્રશ્નોત્તરી છે. રામાયણ એટલે નાના બાળકોને આખા રામાયણની આમાં છે પ્રશ્નોત્તરી અને જીવન ચરિત્ર છે તુલસીદાસજીનું, અને બાકી આખી રામાયણ વિશે જ છે આ બુક. આ કેટલા વર્ષો જૂની બુક મારી આગળ પડી છે.
હમ.
મને આ ગીતને હિસાબે મેં હાચવી રાખી હતી, હજી મારી આગળ પડી છે.
હમ.
લગભગ 14 વર્ષની હઈશ ત્યાં સુધી તો હું કાયમ જાતી જ રામાયણ પાસે. સવારની સ્કૂલ હોય ને એટલે બાઈસાબામાં ભણતા અને પાણી પીવા ગુરુજીને ત્યાં જઈ પાણી પીને ગુરુજીને પગે લાગીને પાણી પીને આવતા રહી રિસેસમાં.
ઓકે.
એટલે આમ નામ લઈને પગે લાગીને ત્યાં તો ગુરુજી વાહામાં ધબો મારે, આપણને આશીર્વાદ મળે રોજ.
હમ. હમ. તમે આશીર્વાદ તો અમને બહુ આપ્યા ધબા મારી મારી.
હા, અને પાછા આખું ઘર બધાય ભાઈ બહેન અમે ગયા છીએ ને અમારું આખું કુટુંબ જાતું. અને આપણા બા છે ને એ રોજ 3 વાગે હાયલા જતા, આવા તડકામાં છાંયે છાંયે શેરીને બૈરાઓ બધા હાથ ઝાડી ઝાડી અને છાંયે છાંયે 3 વાગે જાય કથામાં, 6 વાગે આવે. બા પોતે જતા.
હમ.
સરસ. હાલો.
હા, બસ મારે તમને એટલું જ કહેવાનું હતું.
હું હવે ભોજન લઈ લઉં.
લઈ લો.
ભોજન લેવા પેલા જે બાકી છે એ કરી લઉં. શું?
જય સિયારામ.
નાવાનું બાકી છે.
દહીં જોઈ છે કે છાશ?
બે.
તો હાલો.
દહીં જરાક બે ચાર ચમચી જ ખાઈશ, છાશ મેઇન જોઈ.
છાશ પી લેવાય, ખાવું નહીં કાંઈ.
હું પેલા નાઈ લઉં. પાર્સલ કેદુનું આવ્યું હતું, તો આજે મૂકી દઈએ આપણે. ઓહો, અંદર તો બહુ મસ્ત છે કાર્ટૂન. વાહ, આઈસ ટી છે, ગરમી છે ને. Society ice tea, strawberry kiwi lemon flavour. આ રેડી છે. Society ice tea lemon flavour. પછી આ કઈ છે? પીચ અને એપ્રિકોટ, સફરજન. ચાલો, એક ફોટો આમ ને આમાંથી બીજી બોટલો નીકળી.
જેસ્મિન, પીચ ને એપ્રિકોટ.
જો, પ્રોડક્ટ તૈયાર થઈ ગઈ અમારી. આ કઈ ફ્લેવર હતી?
લેમન.
લેમન.
આમાં હું રેડી આવે પીવાની છે?
એ ફૂલ ચીલ્ડ હોય તો જ મજા આવે. સરસ છે. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 3 અને છે કે ગયો શ્રી ઓફિસે આવ્યો, બેંકનું કામ પતાવીને અને ગાડીમાંથી બધો સામાન કાઢ્યો, કેમ કે મૂકવાની છે સર્વિસમાં, જાજો સમય થઈ ગયો. અમારે ગેરેજવાળા ભાઈ છે ને, એના પપ્પાનું કંઈક એક ઓપરેશન કર્યું છે, તો હજી 5-6 દી લાગે એમ છે, એટલે નવી કોઈક જગ્યાએ હવે મૂકવું પડે એમ છે ગાડી.
કેમ છો સાહેબ, મજામાં?
આવો આવો સાતા સાહેબ, કેમ છો?
બહુ બહુ સારું છે.
આનંદ મંગલ?
બહુ બહુ સારું.
બહુ વાંધો નહીં.
તમને કેમ છે?
એકદમ મજા.
તો વાંધો નહીં. અરે વાહ.
તમારા સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.
સહકાર અમે એમને એમ ક્યાં દઈ, 5,000 રૂપિયા દઈને જવાના છે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હા.
આટલા દીધા તમને તો હવે.
કાંઈ વાંધો નહીં, અત્યારે 5,000 અત્યારે તું અહીંયા ગણી અને દઈને જાજે.
કેશનો વ્યવહાર કરવાની.
ઓનલાઈન અત્યારે પેલા નાખ દે.
જોઈ લો, હમણાં માર્ચ એન્ડ હતું ને એટલે થોડુંક ખાતામાં જોવું પડે.
ગોલા ઉપર ગોલા છે, જો તમે, રોજ ગોલાનું શૂટિંગ હોય છે. સિઝન છે ભાઈ રાજકોટમાં. જો બા જેની કથા જોતા હતા ને, એ અમારે અહીંયા હતું, આ ગ્રાઉન્ડમાં, રેસકોર્સ ગ્રાઉન્ડમાં. આજે છેલ્લો દિવસ હતો એવું કહે છે. છેલ્લો દી તો ક્યાંથી હોય, આજ પાંચમો દી હતો કદાચ. અને મારા ફ્રેન્ડ જોડે હું આવ્યો છું અહીંયા અત્યારે સૂકી ભેળ ખાવા માટે. વખાણ કર્યા જ મારા ફ્રેન્ડે.
હા, હવે થયા કે હજી નથી? એક
થઈ
આવી જા. હા, બસ રેડી.
એમાં આ છે ને ઓલું આલ્કલાઇન વાળું એડવાન્સ.
બાપુજીને બહાર ગઈકાલનો વ્લોગ ચાલુ કરી દીધો. એમને વ્લોગ જોવો તો એ કે મેં ગઈકાલનો નથી જોયો, એટલે એ વ્લોગ જોવે છે. બાને જોક્સ જોવાતા, એટલે થોડીક બીજામારી થઈ. એ કે ના, મારે જોક્સ જોવા છે. બાપુજી કે ના, હું સાંજનો રૂમમાં છું, કે તું કથા સાંભળસ ને કે સાંજની, હવે મારો વારો, એટલે હું જોઈશ કે. પછી બા માની ગયા, બા કે આ વાંધો નહીં, તો જોઈ લ્યો તમે. બાને કીધું તમે રૂમમાં ચાલુ કરી દો, અમારા રૂમમાં ટીવીમાં યુટ્યુબ આવે છે, કારણ કે વાઈફાઈ વચ્ચે એક્સટેન્શન નાખ્યું હોય, હોલનું વાઈફાઈ રૂમ સુધી નહોતું પહોંચતું, એટલે વચ્ચે એક્સટેન્શન નાખ્યું છે, એટલે રૂમ સુધી બધાને વાઈફાઈ પકડાઈને રૂમમાં બધાય મોબાઈલ, લેપટોપ બધાય યુઝ થઈ શકે. એટલે હવે હા, હું આજે ગઈ હતી સાંઈબાબાના મંદિરે આરતીમાં. એટલે હજી કોઈ દિવસ હું છે ને 3-4 ગુરુવારથી ટ્રાય કરતી હતી કે હું તારા સાથે જાઉં ને આરતી ચાલુ થાય ને તો આરતી થઈ જાય.
પણ મેળ જ નહોતો આવતો. હજી તૈયારી જ ન થઈ હોય 7:15 આસપાસ. એટલે પછી મને ઘરે રસોઈ કરવાની એ બધું ટેન્શન હોય. મને થોડું કામ ટાઈમે પોતાની મને ગમે. કામનું મોડું થઈ જાય ને તો મને મજા જ ન આવે. ટાઈમ ટુ ટાઈમ જ કામ થવું જોઈએ મારું. એટલે પછી હું આરતીમાં રોકાવ નહીં, દર્શન કરીને આવતી રહું ખાલી. તો આજે મને એમ કે પૂરી થઈ ગઈ છે, હું 8માં 10 ત્યાં પહોંચી. તો સદનસીબ મારા એટલા કે મને રસ્તામાં ક્યાંય ટ્રાફિક ન મળ્યો, નકર આ ટાઈમે ફૂલ ટ્રાફિક હોય 7:30 આસપાસ. અમારે જે બે ચોક ટપવાના હોય ને તો ફૂલ હોય આ ટાઈમે. હું શેરીઓ ગલીઓમાંથી જ નીકળી હતી, પણ તોય મને ક્યાંય ટ્રાફિક જ ન નડ્યો. અને હું જેવી પહોંચીને ત્યારે જ આરતી ચાલુ થઈ. એટલે જોયું તમે બધાએ, ભગવાનની ઈચ્છા હોય ને તો એ વસ્તુ તમે 100% કરી જ શકો. આટલા ગુરુવારથી નહોતી થતી, આ ગુરુવારે થઈ ગઈ. પછી હું રિટર્નમાં બાને ને મારે બેયને ફાસ્ટ હતો એટલે અમે બે પેટીસ ખાવાના હતા. અમે નક્કી જ કર્યું હું પેટીસ લેતી આવીશ. પછી પેટીસ લીધી રિટર્નમાં, તો બાપુજીને પેટીસ ભાવે એટલે બાપુજી કે વાંધો નહીં, હું પેટીસ ખાઈશ, તો મારે લેતી આવજે. પછી અમે ત્રણેય અત્યારે પેટીસ જમ્યા અને હવે બસ બધે પોતપોતાનું કામ કરશે ને સૂઈ જશું.
ઘણા દિવસે અમે મળ્યા હતા, નાસ્તો પાણી કર્યા અને હવે થઈ ગયું આજે મોડું. વાગ્યા છે રાતના 10:45. હવે જાઉં છું હું ઘરે. ચાલો, ફાઇનલી હું આવી ગયો છું ઘરે અને હવે આજના બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.